વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ સંચાલિત બીજે વાણિજ્યિક મહાવિદ્યાલય પોતાના સ્થાપનાના 75 સુવર્ણ વર્ષોની પ્લેટિનમ જ્યુબિલીની ઐતિહાસિક ઉજવણી તારીખ 7/1/2025ના રોજ સાંજે 5 કલાકે શાસ્ત્રી મેદાન ખાતે અતિ ભવ્યતા, ઉલ્લાસ અને ગૌરવભાવ સાથે યોજી હતી. આ ઉજવણી માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ સંસ્થાની શિક્ષણ યાત્રાની જીવંત ગાથા બની રહી. આ પ્લેટિનમ જ્યુબિલી ઉજવણીની શરૂઆત તારીખ 9 જાન્યુઆરી 2025ના રોજ યોજાયેલા પ્રી કિક ઓફ ફંક્શનથી થઈ હતી. ત્યારબાદ સમગ્ર વર્ષ દરમિયાન સતત અને સઘન આયોજન, આયોજનાત્મક બેઠકો તથા વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આ મહોત્સવને યાદગાર બનાવવા માટે અવિરત તૈયારી ચાલી હતી. કાર્યક્રમનું સંચાલન પ્લેટિનમ જ્યુબિલી ઉજવણીના કન્વીનર તથા બીજેવીએમના ગૌરવશાળી ભૂતપૂર્વ વિદ્યાર્થી શૈલુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ થયું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સ્વાગત સંબોધન કન્વીનર શૈલુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં તેમણે સંસ્થાની મૂલ્યપ્રધાન પરંપરા, શૈક્ષણિક યાત્રા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના યોગદાનને ભાવસભર શબ્દોમાં ઉજાગર કર્યા હતા. આ પ્રસંગે ચારુતર વિદ્યામંડળના ચેરમેન, સીવીએમ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ભીખુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિરાજમાન રહ્યા હતા. વિશિષ્ટ મહેમાનો તરીકે દેશના અગ્રણી ઉદ્યોગપતિઓ તથા બીજેવીએમના ગૌરવશાળી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જયેન મહેતા, મેનેજિંગ ડિરેક્ટર જીસીએમએમએફ, અમરીશ જે પટેલ, ફાઉન્ડર ટીઆઈઈ, નીરજ ચોકસી, સંજય શાહ, અંકિત દેસાઈ, અમિત દેસાઈ સહિત અનેક પ્રતિષ્ઠિત ઉદ્યોગ જગતના દિગ્ગજો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં દેશ વિદેશથી અનેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ઉદ્યોગ, વ્યવસાય અને વેપાર ક્ષેત્રે ભારતનું ગૌરવ વધાર્યું છે. ઘણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સંસ્થા પ્રત્યેની પોતાની લાગણી વ્યક્ત કરી અને ઉદાર હૃદયે દાન આપી સંસ્થાના વિકાસમાં સહયોગ આપ્યો હતો. દેશના અગ્રણી ઉદ્યોગપતિઓ એવા બીજેવીએમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી ફળદાયી ચર્ચાઓ યુવા પેઢી માટે અત્યંત પ્રેરણાદાયી અને માર્ગદર્શક સાબિત થશે. આ કાર્યક્રમ દરમિયાન બીજેવીએમની ઐતિહાસિક ગાથા અને વિકાસ યાત્રા પર પ્રકાશ પાડતો દ્રશ્યાવલોકન રજૂ કરવામાં આવ્યો હતો. દાતાઓનું સન્માન કરવામાં આવ્યું, સ્મૃતિ ગ્રંથનું વિમોચન થયું તથા સંસ્થાના માનવંતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને વિશેષ સન્માન આપવામાં આવ્યું. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પોતાની સ્મૃતિઓ અને લાગણીઓ ભાવસભર પ્રતિભાવ સ્વરૂપે વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ગુજરાત તથા સમગ્ર દેશના ગૌરવ, લોકસંગીતના શિખર પુરુષ અને બીજેવીએમના ભૂતપૂર્વ વિદ્યાર્થી કીર્તિદાન ગઢવી પણ વિશેષ હાજરી આપી હતી, જેમણે પોતાની અવિસ્મરણીય કૃતિઓ દ્વારા સમગ્ર વાતાવરણને ભાવવિભોર અને યાદગાર બનાવી દીધું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।